આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન ગુજરાતમાં તારીખ સાત મેના રોજ યોજનાર છે, ત્યારે એકસો ચાલીસ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ બસો ઓગણસિત્તેર મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થ મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટીતંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવ્યું હતું, જે સવારે સાડા છ કલાકે ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાયું હતું. નોંધ, જેમાં તાલુકા વહીવટીતંત્રના તમામ કર્મયોગી કર્મચારીઓ સફેદ ડ્રેસ કોડ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા અને વધુમાં વધુ લોકો મતદાન અંગે જાગૃતિ થાય અને મતદાન કરે એ ઉદ્દેશથી મેં મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજ્યો હતો. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશનભાઈ તડવી તથા મામલતદાર ડીવી ગામિત સાહેબ સહિત અને નગરપાલિકા કર્મચારી સહિત અને શિક્ષકો, શિક્ષિકાઓ સહિત હાજર રહ્યા હતા.